અરે રોજિયા સો ઓલી બેના કટા લાગુ લાગુ હે, હમણાં આ બાજુ કપે આવશે, આપણી વાડીમાં જ પડશે. એ આવો ત્યાં, આ ત્યાં જો કટા લાગી જાવ હો. જો ઓલી કપાઈ આવી. આવો ત્યાં. એ રોજિયા આપણા પડામાં જ પતંગ પડવાની હો. ભલા આવે હો. આ મારી પતંગ હે, લાય. તારી કાઈ નથી. આ મારી હે. પતંગ મારી હે ને તારો ભાઈ લઈ ગયો. લે વરી, લે મારી પતંગ. લાય મારી પતંગ હે. આ મારી પતંગ હે, મારા હાથમાં તાર ભાઈ લઈ ગયો તો લે વરી.
લે મને, જો મને મારે છે તાર મમ્મી બાપ કેવું. હાલ પેલા પેલા.
મને મારે કહી દીજે તાર મમ્મીને નથી લાગતી બીક.
એ મમ્મી,
લે બટા કાં બે રો
ગામમાં પતંગ આવી ને તે અમારા હાથમાં આવી ને તે હિટ્યો અમાર પર પડાવી લઈને વયો ગયો.
હે ગામમાં પતંગ આવીને તમે લૂંટી અને ઈ લઈ ગયો.
હા મમ્મી, નાના પિલાને માર્યું.
હે બટા તને માર્યો? ચાઈ ગયો હે ઈ?
એ તો હાલો હવે.
હે લે, આ મારા છોકરાના હાથમાં પતંગ આવી જાય શું કામ લઈ લીધી?
હા મારા હાથમાં આવી હતી ને એ લઈ ગયો તો લે વરી.
હવે સાનો માનો લઈ દે પતંગ. મારો દીકરો મારો એક તો ડૂટો એના ખેર્યો અને બા સામું બોલે. જા બટા આપણે સગાવો.
હાલ પેલા પેલા.
મારો દીકરો મારો લે, મારા છોકરાના હાથમાં આવીને ઈ લઈ જાય છે, જાણે કેમ ઈને લૂંટી હોય. અટતો ને પતંગ નકર મારી મારીને પાડ દે.
એલી ડોશી, તને કહું આમ તો આ પતંગ કેવડી મોટી લીધી હે.
એ સોડુઆ, આ ડુઆ હા સસ્તા ભાવની હતી ને તે કેટલી ઠોક લીધી.
હા, છોકરા રાજી થઈ જાડા ડોશી.
આ ડુઆ કેટલી બધી પતંગ લીધી.
હા, અને આમ જો કલર કલર ના ફિરકા, પંપુડા, ટોપિયું, આમ જો આ કી પતંગો હે.
હા, આ ધબકડી પતંગ.
આમ જો છોકરા એવા રાજી થઈ જાય છે કે દાદાની પતંગો લાયા હે.
એ શું? હા ડુઆ, અને એક સકરા વાળો નો જીરો હો.
હા, મારે જ્યાંનો સકડા વાળો ભટકાતો જ નથી ને.
હા, હવે પગ દુખવા મીના.
હા, હાલ હાલ, હવે તો હેલે હું હાવ થાકી રહ્યો લે તને કહું.
હા, હાલો હાલો, ઘરે જાય છે એટલે છોકરા રાજી થઈ જાય છે.
હા હા, આમ સાઈડે રે. હા, પાછા તને લગાડી ભાઈ જાય છે.
હા ડુઆ.
આ રહી ગયા દાદી ને આયા પતંગ લાયા.
અલા એ એ કોડા, ફાડી નાખતા ને.
એ હો.
હા, આમ જો ડોશી તને લતો કેતો
હા ડુઆ, છોકરા રાજી થઈ ગયા હો.
રાજી થઈ ગયા લે.
હા.
આમ જો એટલે બેટા, એ સસ્તા ભાવની હતી લે, તે કેટલી ઠોકતા આયા લે.
હા, આ આ રોજા તારા કરતા જો મોટી પતંગ એ મારી હો.
એ કોઈની નથી છે, હમણે છે ને ભાગ પાડી દેવાનો હરખે હરખો.
હો.
ડોશી, તું આ છોકરાને હે ને હરખે હરખો પતંગનો ભાગ પાડી દે હો.
એ હો. એ હો ડુઆ.
હા હાલો, તોડી નાખશો ને પાછો.
એ હો.
હા, રાજી થઈ ગયા મારા દીકરા લે.
હા.
હરવા રહ્યો, હરવા રહ્યો, બાસી આ મૂકી દ્યો.
ઓ my God, કેટલી બધી પતંગો લાયા. અને આ હું હે આ?
ઈ પતંગો છે ને આવું હું બોલતા છો? ડોશી કે ઓય my God એટલે હું?
એ ડુઆ, અત્યારના બૈરા હે ને એવું જ બોલે, ઓય my God.
હે હારું લ્યો.
હા.
આમ જો ડોશી, હવે આ પતંગોનો અને ફિરકાનો અને આ બધા ટોપા લાયા ને એ બધાનો તું હરખે હરખો ભાગ પાડી દે.
સા. હા હા. એ હો ડુઆ.
હા જો આ મૂકો.
આબા.
હાલો, અરે હેને બધાને હરખે હરખું દેવાનું હો.
એ હો, મને એમાં નો કેવું પડે.
હા એમ હો બેટા, એ ખાવાનું કરી નાખ્યું છે.
હા હા, હવે ખાવાનું કરી નાખ્યું હે.
એ હારું લ્યો તો હું ખાઈ લઉં લે ડોશી.
એ આ ખાઈ લ્યો, હાલો હું ભાગ પાડીને પછી હું ખાઈ લઉં.
હા એ હા.
એ આ.
એ પણ બા એટલી બધી કેમ પતંગો લાયા?
એ બહુ બેટા સસ્તી હતી ને એટલે ઠોકતા આયા.
એક એવું હતું હે.
એ હા.
હા હા, ઓ my God, આને શું કહેવાય?
એને એને ઘોડાવાળા ચશ્મા કહેવાય.
ઘોડાવાળા અસલ મજાના હે હો.
હા. આમાં જો લાઈટ થાય.
હા
અ બસ બસ, આયા મૂકી દો, હાલો ભાગ પાડવાનો છે. મૂક દે બેટા આયા. આ જો ઓલા વાળ લાવી.
હા, જોવાઈ ગયો તો આઈન બા.
આમ જો કલરિંગ વાળા પહેરું. એ હે કેવી લાગુ?
હા, આ તો ઓલા આફ્રિકાના આયા હોય ને એવા લાગો.
હા, તમને તો બધી ખબર પડે હો.
લે ખબર તો પડે જ ને.
હા. આમ જો આવડા આવડા પંપુડા હે.
હા, હવે ભાગ પાડી દ્યો ને કાયો કા.
હાલો પાડી દઉં હો. આ.
ઓલો ભાંગી નાખે ને ઈન પા.
એ બેટા હરવો રે ને.
હા, આમ તો જો પણ કેવડી મોટી પતંગ, અલગ કલર ની પતંગો, ફૂલડા વાળી પતંગો અને અલગ અલગ કલર ના ફિરકા. ઓહો હો, મજા આવી જાય હો.
એ મજા તો આવી જાય ને, મફતના ભાવમાંથી લાયા હોય તો.
હા, ઈ તમારું હાસુ. કયો કા ભાગ પાડી દ્યો હવે તમે.
અલે બેટા આ તારું. અલે બેટા નાની હે ને તારા હાટુ લાયો. અલે આ બે તારી હો.
હા,
અને હો બેટા, આ તમારો,
હે આ થોરો ફિરકો.
આ ઈ તારો હો બેટા. આ હાલો, આ એક તમારો અને આ ઈ એક તારો અને આ એક હે ને મારો, હું મારા હાટુ લાવી હોઉં.
હા હે હા,
હા આ હાલો, આમાંથી ને એને આ બપુડું તમારું.
અમાર મોટું જોઈએ હે.
એ બે એવડા છે, આ વાકું હે એટલે ના સીધું હે.
એવું હે?
અલે ઈ ત્યાં તારું હો.
મૂકી દે બટા એન પા.
અને આ ટોપી હે ને ઈ આ છોકરાની એક હો.
હા હા
અલે ઈ ત્યાં તારે, તું નાનો હો ને એટલે. અને આમાં મોરા હે, અત્યારે દઉં કે પછી દઉં?
પછી પછી.
યા
અને હે ને આ સાહેબ મારા હો.
આ એક તમારા.
હા
આલે બટા, આ આ એક તારું હો, લાઈટું એક આ તારું અને આ વાળ હે ને મારા.
એને પણ તમારે શું કરવા હોય?
એ મારે પતંગ નો સગાવવાની હોય.
હા આમ તો ઈ તમારું હાસુ.
હા લાવ લાવ, પતંગ નો ભાગ પાડ દઉં.
હા હાલો.
આ બે આખા આખા થપ્પા હે, આમાં કયો તમારે થપ્પો જોઈએ?
એટલે કયા કયા દેવાના છે?
એક આ ને એક આ.
ઈ બે અમારે આ જોઈએ છે, જાજી છે એટલે.
હા ઈ જાજી જોઈએ.
હા
અલે બટા, ઓલી જાજી લીધી પણ આમાં હે ને અલગ અલગ કલર ની હે. હવે એના મોટી પતંગ નો ભાગ પાડ દો.
હા હા હે ને ત્રણ અમારી.
ત્રણ નું આવે તમારે.
લે તો
આ એક, આ બે તમારે. હાલો કાઢી.
આ બે.
હા અલે હિતિયા, આ બે તારી ને એક મારી હો, માર હાટું રાખજે હમણાં.
હા એ ઓ
હા
લે ડોશી મારી દીકરી મારી કેવી તૈયાર છે. ઓલાને આખી ત્રણ પતંગ દીધી, એના ભાગની એ દઈ દીધી.
એ ઓ બટા, હવે હેને ભાગ પડી ગયો હે અને હવે હેને હું ખાઈ આવું.
હે ખાવું હે?
હા અને બટા, હું તને હું કહું
હા તે વાંધો ને ખાઈ લ્યો.
હો
અને એ કઈ હેને પાછા બાંધતા નહીં.
એ ઓ
હા
એ કાકી, આ હું ઓયડે મેકી આવું.
એટલે શું કે હે મીકવા જા?
હા
હા તે વાંધો ને મીક્યાય તું તારે. એટલે એ બટા હું તને શું કહું, આ આ હિતિયાને ત્રણ પતંગો મોટી મોટી આવી છે.
શું?
આમ જો આપણે છે ને એક પતંગ એની લઈ લઈ.
એ
આ કાઢ લે કાઢ લે એક પતંગ. લે લે. હા બસ રેડી.
મમ્મી, મારે પતંગ ચગાવવા જવું.
આ શું પતંગ સગાવા જાવું હે?
હા
હા તો આમ જો હું તને શું કહું, આલે આમાં એક કાઢતો જા.
શું? એ મારે પતંગ કેટલી ભાગ આવી, હવે ઘેરે ઉપાધિ નહીં. લે ઘરમાં મેં ક્યાં ઉપર હોલી લઈ આવું.
એ રોહિત્યા ઈ ફિરકો કેવો છે?
શું?
લાઈટ જોવા દે બેટા.
હાલો મમ્મી.
હા જોતાનો હે હો સે અને પાકો દોરો. લાઈટ હાકું લે. એ બટા કાઈ બોલતો નહીં આયો.
આ એક મારી મોટી પતંગ ક્યાં ગઈ?
હવે મને થોડી ખબર હોય, વાબા આવ્યો હશે તો ઉડી જાય હશે.
આ તમારી મારી ત્રણ હતી ને તમે એક મારી લઈ ગઈ. લાવો લે વરી.
હવે સાનો મુનો રે, અમે નથી લીધી જા અહીંથી.
ઈ રે તો તમને બે જ આપી હતી ને ત્રણ મને આપી હતી લે વરી.
હવે મૂંગો મહિને અમે ના લીધી બધા.
હવે તમે જ લીધી ગોલું બોલમાં.
હજી આમો બોલે નથી દેવી, જા ખાલી કરી લીજે લે.
હજી લાવો મારી પતંગ.
લે આમો બોલે આમો બોલે નથી દેવી લે.
હમણાં બાપા પર ક્યાં આવું?
આ તે જા કે તા બાપાને હું કઈ બીવતી નથી. લે મારો દીકરો મારો હામું બોલે હે હજી પાછો.
એટલે હું તને શું કહું, એવડી મોટી ઢેગડી કરાય માથે ન પડે,
હા લે વળી શું કે કિના માથે પડે તારા શું હુવાનું છે હવે? સોયટો છો
પણ નડિયા ભાંગી જાય હવે.
ન ભાંગે, તું ધંધો કર. લે લે એ શું થયું?
પૂરી કાકીએ માર્યો.
લે પકા શું લે માર્યો?
દાદીની પતંગ હું થાનથી લાયા તા ને તે ભાગ પાડી દીધો. પૂરી કાકી માર પતંગ લઈ ગયા અને મને માર્યો.
હે લે જોયું મોટા, તારી બાયડી કઈ મોરીની છે?
હા
કાંઈ માર્યો નહીં હોય હવે, ખાલી કીધું હોય છે હવે.
લે મારો છોકરો કઈ શું કઈ ખોટું બોલતો હશે?
હવે શું ખબર, હાલ અહીંયા જાઉં.
હે બેટા તને માર્યો?
હા પપ્પા મને માર્યો.
તારી બાયડીની કઈ હારીને નથી, મારા છોકરાને જેને ત્યારે મારે આજ છે ને કઈક નેઠો કરવો છે.
પણ તારે હિનો નેઠો કરવો હે બોલ.
એ નોખો થવાનો, બીજો સીનો નેઠો કરવાનો હોય.
ઓહો હો, પૈસા કમાઈ લાવે તો મારે નોખું થવું. હાલ હવે ખબર પડે હાલ.
હા હાલ હાલ હાલ.
હા કેવી પૈકી પાછી લે.
એલી એ કૂતરીના પેટની મારા હામું હજે શું શું કરે હે તુકારા દેતી.
લે શું હે?
અમારા છોકરાની પતંગ કેમ લઈ લીધી? મારા છોકરાને માર્યો કેમ? હે
લે તે એને તઈ નાખી હતી, એને તઈને શું કરવી હોય?
લે એ સગાવી નો હોય, માણા નથી તું એક જ માણસ હો. હે
એ એ ઉભો રે, આ ભાગ પડ્યો તો હરખો હરખો.
હા પા બ્યારું એને તૈણ હતી, તૈણ એને શું કરવી હોય?
તે પતંગ લઈ લીધી તે કઈ? એ બા, એ બાપા,
બોલાય તું તાર જેન બોલાવાય ને બોલાય.
એ હું થયું?
આ પતંગ લાઈન શું ઘો ખાલી?
લે કિની ખો?
એ ખોટ તેની આ કઈ મોરીની છે, માર છોકરાની પતંગ લઈ લીધી અને માર છોકરાને ઉપર જતા માર્યો. લ્યો
એ બટા આ દેવી છે, આને માં નથી એટલે આને બહુ કંદરે હે.
હા તો એ તો મોટી વાત છે, તમે પતંગોનો હરખો ભાગ નતો પાડ્યો.
એ પાડ્યો તો એ બટા હું કામ તને માર્યો?
એ કાંઈ ને મારી એક પતંગ લઈ ગયા અને મને માર્યો.
લે
અલી ડોશી, પણ ત્યાં આ ભાગ પાડી દીધો તો તો પાછા કેમ ભાઈ જાય છે?
શા એ ડુઆ, આ છોકરાને મેં મોટી ત્રણ પતંગ દીધી ને એટલે આને લઈ લીધી હોય.
હા હા બોલો હજી બોલો.
હા, અમારે નોખું થઈ જાવ લ્યો.
હે?
હા.
હા તે થઈ જા. અને તારી બાયડી આવી તેદુની બાન બાપુ હામું બોલે, તું કરો ધીરે ધીરે દેતી હોય, જ્યારે ત્યારે દેતી હોય. મારો હાથ ઉપડી ગયો તો તારા દાંતે પાડ દેવાનો.
શું કોકા ઘોડે ઊભા છો? એક શબ્દ ના બોલતા આવ કોકા જેવા હે.
હાલે જોયું જોયું જોયું.
બે
પણ તું ભરો મને.
હા તો મારે કઈ બોલવું જ નહીં, તમ તાર બોલો લ્યો.
એ હો બટા, બોલવામાં થોડીક ઘણી મર્યાદા રખાય.
મર્યાદા છે બાપા, ભાઈ જેમને તેમ કે હે આ એવા હે, એક શબ્દ ના કહેતા.
હા, મારે શું કેવું?
હવે કઈ કહી દેવાનું હોય
હાલ હાલ ઉપર ઉપર ઉપર, મેં કીધું તું ન ભલે
એ પણ માણા વાતું કરશે, જો પતંગુ ડોશી ડોહો લાયા ને કિસે નોખા કર્યા, લ્યો આવી વાતો થાય છે.
ભલ થાય.
તો તમે થઈ જાવ નોખા જાવ, ઉપડો જાવ અહીંથી.
એ મુનિયા, તારે નોખું નથી થાવું, નકર તને રોટલા કોણ કરી દીશે?
હા લે તો એક મોટી વાત છે.
એ તો એમ કરો ને, તમે નોખા ગુડો હાલો.
હે, તે હારું, હાલ દે તો નોખા થઈ જાય આપણે.
હા હાલો જાઓ,
હા લઈ લો આપણી પતંગો.
એક પતંગ નો અડતી ના કે એક લાફે શેડા ખીંડી ગા.
આપણે એકેય પતંગ નથી જોતી, હાલ.
તમે નવી લઈ લીજો.
હા હાલો હાલો બા આપણે.
આ ઉપાડો પતંગ ઉપાડો.
અને આમ જો બટા, તારે સગાઈ હોય એમ સગાય, તારા બાપનું ફર્યું છે.
હા એ હા
અને આ શું છે?
બમ્બુ
<laughs> આવડું મોટું?
હા.
કાંઈ વાંધો નહીં, હાલ દીકરા વગાડજો બટા.
એવા એ.
હાલ હું શીરાઈ લઉં થોડું. <laughs>